નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. પ્રધાન નરેન્દ્ર મોદી બ્રાઝિલ પહોંચ્યા ત્યારે ભારતીય મૂળના લોકોએ એરપોર્ટ ઉપર જ મોદીજીનું સ્વાગત કર્યું હતું.
રવિવારે બ્રાઝિલના રિયો ડી જાનેરોમાં આયોજિત 17મા BRICS સમિટમાં સભ્ય દેશોએ 31 પાના અને 126 મુદ્દાનું સંયુક્ત ઘોષણાપત્ર બહાર પાડ્યું. તેમાં પહેલગામ આતંકવાદી હુમલા અને ઈરાન ઉપર ઇઝરાયેલી હુમલાની નિંદા કરવામાં આવી હતી. તો બ્રાઝિલમાં ચાલી રહેલા BRICS સમિટ દરમિયાન યુએસ રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે BRICS દેશોને મોટી ધમકી આપી છે. ટ્રમ્પે જણાવ્યું છે કે જો BRICS દેશો અમેરિકા વિરોધી નીતિને સમર્થન આપશે તો તેમના ઉપર વધારાનો 10% ટેરિફ લગાવવામાં આવશે. આ પહેલા 1 જુલાઈના રોજ ભારત, અમેરિકા, જાપાન અને ઓસ્ટ્રેલિયાના બનેલા ક્વાડ ગ્રુપના વિદેશ મંત્રીઓની બેઠકમાં પહેલગામ હુમલાની નિંદા કરવામાં આવી હતી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આ સમિટમાં કહ્યું હતું કે પહેલગામ આતંકવાદી હુમલો ફક્ત ભારત ઉપર નહીં, પરંતુ સમગ્ર માનવતા ઉપર હુમલો છે. આતંકવાદની નિંદા તે આપણો સિદ્ધાંત હોવો જોઈએ, સુવિધા નહીં. આ સાથે જ તેમણે નવા વિશ્વ વ્યવસ્થાની માંગણી પણ ઉઠાવી છે. પીએમએ કહ્યું કે 20મી સદીમાં રચાયેલી વૈશ્વિક સંસ્થાઓ 21મી સદીના પડકારોનો સામનો કરવામાં અસમર્થ છે. એઆઈના યુગમાં ટેકનોલોજી દર અઠવાડિયે અપડેટ થાય છે, પરંતુ વૈશ્વિક સંસ્થા 80 વર્ષમાં એકવાર પણ અપડેટ થતી નથી. 20મી સદીના ટાઈપરાઇટર 21મી સદીનું સોફ્ટવેર ચલાવી શકતા નથી. તો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે BRICSમાં જોડાનારા દેશોને ધમકી આપી. તેમણે રવિવારે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર ટ્રુથ સોશિયલ પર લખ્યું કે જે પણ દેશ અમેરિકા વિરોધી BRICS નીતિઓ સાથે જોડાશે તેના ઉપર વધારાનો 10% ટેરિફ વસૂલવામાં આવશે. આમાંથી કોઈ પણને છૂટ આપવામાં આવશે નહીં. તો પીએમ મોદીના ભાષણના અન્ય મુદ્દાઓની વાત કરીએ તો તેમણે જણાવ્યું હતું કે Global South development, resource distribution અને સુરક્ષા જેવા મુદ્દાઓમાં બેવડા ધોરણોનો ભોગ બન્યું છે. જો બીજા મુદ્દાની વાત કરીએ તો ગ્લોબલ સાઉથના હિતોની પ્રાથમિકતા આપવામાં આવી ન હતી, પરંતુ ભારત હંમેશા માનવતાના હિતમાં પોતાના હિતોથી ઉપર રહી અને કામ કરે છે. BRICSનું વિસ્તરણ અને નવા દેશોનો સમાવેશ સમય સાથે પરિવર્તન લાવવાની તેની ક્ષમતા દર્શાવે છે. તો પીએમ મોદીએ સંયુક્ત રાષ્ટ્ર સુરક્ષા પરિષદ, વિશ્વ વેપાર સંગઠન અને નવી વિકાસ બેંકમાં સુધારાની જરૂરિયાત ઉપર પણ ભાર મૂક્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આતંકવાદને માનવતા માટે સૌથી મોટો પડકાર ગણાવ્યો છે. 22મી એપ્રિલ 2025ના રોજ જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં થયેલ આતંકવાદી હુમલો એ ભારતની આત્મ ઓળખ અને ગૌરવ ઉપર હુમલો છે, જે સમગ્ર માનવતા વિરુદ્ધ છે.
જય શ્રી કૃષ્ણ. મંદિરમાં
નમસ્તે, આપ કેસે હો?
ભારત માતા કી.